હા ભાઈ, ના ના મંડપ ના મારી વાત સાંભળો, ત્રણ ફાઈલ બોધવાના હશે ને તો સેટિંગ નહીં થાય, બરાબર? અરે યાર મારે યાર ફૂલ છે, આખો મહિનો ફૂલ છે આલો યાર, નહીં મેળ પડે. હવે હવે અરે ઓર્ડરો નોંધાઈ ગયેલા છે યાર. હે ના ના લગનમાં છે યાર, સમૂહ લગ્નનો ઓર્ડર ફૂલ છે, મારે નથી મેળ પડ્યો હોય એટલે. હવે હવે આ આ તો વાંધો નહીં, બીજે કહી દો તમે તાર. હો એ હા હા હારું.
ફૂમતા કાકા
ઓ હા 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 આવ આય ભાઈ આય. એ મારી બે બે શું કહો,
શાંતિ છે, થોડું કોમ હતું.
કયું કોમ છે?
મંડપ બંધાવો હતો.
મંડપ બંધાયો છે?
ઓય
અરે પણ એ હું તમને સાચું કહું ભૂપતજી, મેળ પડ્યા એમ નથી યાર.
હા,
જો હાલ પાંચસો ફાળનો ઓર્ડર છે, બરાબર? સમૂહ લગ્નમાં પાંચસો ફાળનો ઓર્ડર હેડે મારે. બધા મજૂરો બધા માણસો એક જતા રહ્યા છે, કોઈ મોણા મારી જોડે છે નહીં. હવે હું ઓર્ડર લઈને કરું છું કોઈ.
વાત સાચી ફૂમતા કાકા, પણ મારે એવડો મોટો ઓર્ડર નહીં આલવો.
હા
મારે તો એક ફાળની જરૂર છે.
એક ફાળ હોય કે તમારે હું તો કોઈ ના જ બોધવો હોય, બરાબર? પણ મારા પાસે મોણા નથી યાર, હું સામી સામી રીતના સેટિંગ કરું?
ફૂમતા કાકા, મોણાનું તો એવું હશે તો મારો છોકરો ટેકો કરાય જાય થોડો.
અરે ટેકો કરાવશે ને
હા, ઓ થોડો થોડો ટેકો કરાવશે.
તો હું ઓર્ડર લઈ લઉં છું. બોલો.
એક ફાળ શું ભાવ ચાલે છે?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
હજાર રૂપિયા છે.
હા રોડ.
એટલે શાનો પ્રસંગ છે?
બાબરી છે મારા છોકરાની.
બાપજી છે?
હોય ને એનો પેલો રેક બાબરી વાળો.
બરાબર બરાબર. હવે હવે એક ફાળ.
પછી પેલી સોફેર પેલી આવે ને લગાવવાની બોર્ડર.
આ એ ઝૂલ ઝૂલ.
હા એ
હા બરાબર, આ ઝૂલ. પછી થાળીઓ,
ના, એ તો નહીં જોતું. વાહન વાહન કશું નહીં.
વાહન કશું નહીં.
હા
તો પછી આપણે અરે નાસ્તા ટેબલ, આપણે રહોડાનું આપણે ડોલન બોલન બધું મેં લઈ
ના, કાઉન્ટરની જરૂર નહીં.
કાઉન્ટર નથી જોતું એમ તો આ નાવડું
ના, ના, નાવડાની જરૂર નહીં, તો બધું તગારામ લઈ જાય.
તો શું શું જોવે એમ કહી દઉં મને પહેલા.
મારે એક ફાળ અને એક આ ઝૂલ કીધી, બસ એટલી જ વસ્તુ.
હા બસ. અને ગાંઠિયા
ના ગાડલા નહીં તો પાથરવાનું હાદરું પાથરી દે ને તે.
હાજરું છે
હુવા હુવા
શું કાંઈ રાખો છો? આ લોકડો વારે
હાર હડો, નેટ એકલા શી કાઢો.
આ ને
હા, નેટ કે આવે, નેટ નેતા પાથરવા.
હવે હવે લીલી એક નેટ બરાબર.
હા, કેટલા પૈસા તો?
એ હજાર ને ત્રણ ને બસો પંદરસો રૂપિયા થાય.
અને સો રૂપિયા ઝૂલના ત્રણસો રૂપિયા ભાડું.
હવે મારે યાર જોઈ જેવી જેવી નથી, જુઓ તમને કહું હું
હું તો આ કાંઈ તો જોઈ હે.
આ આજે આખા ગામમાં ઓર્ડર કરું છું, અત્યારે સુધી ઠપકો નથી આવ્યો, તમને ચી નહીં ખબર.
હપકાની વાત સાચી, પણ તો બધા ઘર કોઈ અમીર નહીં, અમારે જેવો હમું જોવું પડે બસ.
હું સારું સો રૂપિયા ઓછા આલજો બસ, ચૌદસો રૂપિયા રાખો જાડી. એ આ ચૌદસો રૂપિયા બરાબર. ભૂપતજી હું બજી
અને અભડ્યો મારા અત્યારે આજ હોદ જ બોધવાન છે પાછો.
હા આ તે વાંધો નહીં, આ છોકરો છે ને. અને બીજી વાત કે પમદારે ઓર્ડર કર્યો છે બરાબર, કેટલા પૈસા હાલવા આવતો હશે મને ધણી? ચાર લાખ રૂપિયાનો ઓર્ડર કર્યો, ચાર લાખ રૂપિયા હાલવા આવે છે.
હું તો આ રૂપિયા વાળા તો શું નહીં કરતા અત્યારે.
આ ફોન લાવ્યો મને
સારું કર્યું કે.
બરાબર.
હા, તો હું જઉં તો હેડો.
સારું હજો. હવે તું વાભાઈ છોકરા
હા,
સારું ઘંટા તમે હાડો.
એ હાલ
જો આ ભાઈ હું તને કોમ બતાવું ને એટલું આપણે તું કરે તારે બરાબર. પેલી પાઇપો પડી છે ને લોખંડની વાળીઓ, તારી ઉપાડ લે.
હેડો.
આજે ઉપાડ હેડ.
આ બધી લઈ જવાની?
હા બધી બધી. શું અહીંયા વભરે વભરે ઊંટ જેવડો થઈ રહ્યો છે ને બે જ ઉપાડે.
હા, ચાર તો ના ઉપાડી કહું તાણ.
વભરે વભરે બીજી હું પડ્યા આવું ત્રણ ઉપાડ.
ત્રણ બીજી તમે લેતા આવો ને બીજી.
હવે તો મન નહીં ફાવે યાર, મન ફાવશે નહીં એટલે.
હારું હેડો.
હે મારી
શું થયું?
વાગડી આવી તો
બસ.
બસ બસ.
કાકા મેળચી દુશી મારતો.
આ શું છે ખબર છે?
હા.
આ તો તને કોક દાડો કામ કરીને એટલે દુખાય.
ના, કોમ તો હું રોજ કરું.
કેટલે બોધવાનું છે કે?
આટલા.
આટલામાં બોધવાનું છે ને?
હમ.
તું એક કામ કર, હજુ એક વાળી લેતા હોય લીધા આપણે, હું તને માપ લઈ આલું.
હા, એ એક જ.
અહીં એક.
સારું હેડો. બસ કાકા.
બરાબર. હવે જો મારી વાત પર એ પકડ.
બોલો.
હવે હું માપ લઈ આલું હમ એ પ્રમાણે કામ કરવાનું છે, બરાબર?
સારું હેડો.
પેલી સોંપડી લેતા આવજે, મારી સોંપડી
લો.
એ પકડ. જો મારી વાત પર આટલેથી આટલેથી આટલું ખાડો કરવાનો, એ આટલેથી આટલો એક ખાડો આટલે કર, એક આટલે, એક આટલે, એક આટલે.
હા,
આ તમારો ફાડ.
પણ કાકા આટલું ના ચાલે.
કેમ?
આટલા ફાળ ના ચાલે, ત્યાં વસ્તી વધારે બેહે ચોકણ.
અલ્યા કારીગર કોણ છે?
પણ કારીગર તમે ખરા, પણ પણ તડકો આવે તો ચો જાય વસ્તી.
કેમ હું તડકાનું આયોજન કર્યું છે એટલે આ રીતનો આ રીતનો હું કહું એમ જ કરી યાર.
મોટો થોડો મોટો ફાળ લાવો. સારું હેડો.
તું મારી વાતો ભાઈ, મારે ઘેર જા, ભેડા ઉપર ફાડ પડ્યો છે અને ઝૂલ પડી છે, તું લેતો આવી જાય,
હમ. હા, સારું.
જલ્દી જાય.
લો કાકા.
તું આભાર મારી વાત.
હા.
હવે આજુ મેલી દે. આ કોચ લાવ્યો ને મેં તને જે જે પ્રમાણે માપ આલ્યું ને એ પ્રમાણે તું ખાડા કરી દે જાય.
હમ.
આવો, શું કરે તું?
હા કાકા, આ ખાડા કરું.
વાપર્યો?
હા
આ હું પેલા મોટા વા કઈ ના આવ્યો છું. હવે તો પેલા વાયન ગરમ કહેતો હોય મફુજી ગરમ
ચોકણ સારું હેડો.
જા હેડ જલ્દી હેડ,
લો કાકા,
શું શું શું?
એ મેલ દે. દા વાના કીધું મેં કેવા મેલું બધા કેવરાવું પડે કે
અરે પણ ગંધાર હોય કોમ કોણ કરે યાર?
કોમ ભમતા કે મારે ઉભું રહ્યું. તમે થોડુંક તો કરો, ખાડો બાડો કરો એટલે કે આવતો રહે.
એવું થોડું હોય યાર, વાંકણ યાર ઓર્ડર લીધો ને યાર કોમ તો કરવું પડે કે નહીં યાર?
પણ કોમ તો ઘણું ખરું પટાઈ નાખ્યું હે.
હા
આ ખાડા કોણ કરશે યાર? ખાડા ને આ વળીઓ આ બધું આ ફાળ ને પેલી ધૂળ બધું કોણ બોચે યાર?
પણ એ તો અમે મને નહીં આવડતું, તમે બધો કારીગરો.
હા
એ હું નહીં શીખવાડતો, હું કારીગર નહીં. એ અમે અમે ભાઈ અમે ના તને તોય તને હાલ તોય હાલવા નહીં મળે, ચોખ્ખી વાત છે.
શું કાકા, પણ કહેવા તો જાવું કે ના જાવું મારે?
હા
ના હું તોય નહીં જવા દઉં,
શું કરું કાકા?
હાર હેડ, તું કોમ કે તો હું જતો આવું. હેડ.
તમે જતા હો, કારણ કે મારો ઓર્ડર લીધો ને એટલે હાથો ઉપર બરાબર.
ઓ હાથવું પડે.
હા જોઈ જા લે, આ વાર વાર બધે શીખી ગયો તું.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ. તું જા હેડ, ફાલ લેતા હવે.
ફાડ.
હવે હવે હું શું કહું તને, તારે મારા મંડપમાં તારે મજૂરી આપવું છે?
હા, મજૂરી
હવે પંદર હજાર રૂપિયા પગાર આલ્યું, પંદર હજાર રૂપિયા ખાવું પીવું બેહું ને ઓછું.
પંદર હજાર તો તો મારા કાકાને વાત કર્યું.
તાર કાકાની તું વાત કર બરાબર, કારણ કે
અમે આખો આખો દાડી ખેતરનું કામ કરાવી.
એટલે ખેતરમાં ખાલી ખોટું મજૂરી કર્યા મરી જાઉં અને આરા મહિને પંદર હજાર છોકરા નહીં યાર.
હા ચોખા, હું આવતો રહ્યો.
હા તો એક કામ કર, તું તારા કાકાને પૂછી લેજે.
એ હારું. એ કાકા, આ મંડપ તો નેચો નહીં પડે?
હા અહીંયા ના પડે યાર, કારીગર કોણ છે? આખા ગામમાં ગમે તો મંડપ બંધાય ને તો હું નથી જાતો, મારા કારીગરો તો છે.
હા,
અને તો હું આવ્યો છું, તો કોઈ બાકી છે? બોલ.
એ તો તમને ખબર હો.
અહીંયા ગોજા આપણે ને આપણે હું અંદાજિત માણસ છું યાર.
મારા કાકો આયા.
વાહ આયા
એટલે ફુમતાળજી આ શું કર્યું છે?
મંડપ
એટલે ભલા આદમી આવો થોડી મંડપ હોતો હશે?
કેમ?
સાપરામાં પેલું હાદરું લબડાયું એવું કરીને મેલ્યું છે.
એ શું મજાક કરો યાર?
ના યાર, આટલો નેતો તાર મંડપ ના હોય.
શું ન્યા તો મંડપ યાર. હવે મારી વાત સાંભળો, હવે તમારે માણસો આબા છે ઊંધી આબાના છું આગળ?
માણસો આવવાના, પણ આ જોજો આ કેટલું અડી રહ્યા છે.
પછી આટલો તો છે પછી ઊંચો.
ના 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 ચાલો, ઊંચો કરો તમે તાર, ઊંચો બોધો, ઊંચો બોધો થોડો.
શું હવે બંધાઈ ગયો વાત કરો છો તે? ઓય કારીગરી વખોણતા નથી વાત કરો છો તે?
એટલે આ તો કઈ કારીગરી હોતી છે વાત કરો છો? આ બધું નમી ગયું, ધોપલા ને બોપલા ને ચાલતું છે. એટલે હાય હાય, અને એમાં તમે તો ઊંધો ફાળ બોધો છે.
શું એ તો કારીગરી છે.
એટલે આ ભલા આદમી આ તમે શું કારીગરી હોતી છે વાત કરો છો?
શું કેમ?
આ મારા ઘેર બાબરી છે, નહીં મહિનું બીજું
હજી પણ બાબરી છે, કઈ કીધું કે બાબરીમાં આરો મંડપ ના ચાલે?
એમ વાત નહીં. ઓ ને તો મોણો જમવા બેઠું નજર નજર નાખે, મારી આબરૂનું શું વાત કરો છો?
અરે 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 અરે, તમે આરી વાત કરો છો? હું અમને મારી વાત સાંભળો, પાંચસો ફાળનો ઓર્ડર હતો મારે, પાંચસો ફાળનો, બરાબર? પાંચસો ફાળનો ઓર્ડર હતો, હાઈ ફાઈ મંડપ બધો તો બરાબર, હાઈ ફાઈ મંડપ. એ ધણીએ સો લાખ રૂપિયા ખર્ચો કર્યો હતો મંડપમાં, મોટો ઓર્ડર હતો મારે, બરાબર? તો એ ધણીને લગ્નનો પ્રસંગ હતો, પબ્લિક ખૂબ આવી હતી, બરાબર? પબ્લિક જો પૈણતું હોય ને મોરચા હમું નથી જોતું કે કોઈના હમું નથી જોતું, પબ્લિક સીધી ખાવામાં જોવે છે, ખાવાની જ નજર જે છે વાર એરી જ રાખે છે. એટલે મારી વાત સાંભળો, આખા બનાસકાંઠામાં ફૂમતાજીનો મંડપ રહ્યો ને એ બૂમ પડી ગયો છે.
હવે એ બધું મારા નહીં વાપરો, તમે આ મંડપ છોડી નાખો અને મારો છોકરો હવારનો તમારા જોડે મથે એની મજૂરી લાવો.
તું એ એવું થોડું હોય, ઓર્ડર લીધેલો યાર. અને ભાઈ તું કેમ ઊભો થઈ ગયો? પેલી ઝૂલ પર કોઈ મરી જાય.
છોકરાને ટાણી ના કરે ને કે વેટાડે હમણાં ખાઈને જાઓ, પેલા મજૂરી લાવો છોકરાની, પૈસા લાવો છોકરાની મજૂરી પાંચસો રૂપિયા.
અલ્યા તમારે મન પૈસા આલવાના કે મારે તમને આલવાના યાર?
મારે એક રૂપિયો નહીં આલો, તમે અહીંથી લઈને જાજો તમારા ઘેર જતા રહો હેડો.
હું ધંધો લઈને બેઠેલો છું, વાત કરો છો.
અરે તમે ધંધો લઈને બેઠા ઘેર ભીખ માગવા બેઠા કોઈ સમજણ નહીં પડતી, તમે અહીંથી ઉપર જો તમારા ઘેર.
દોડી દોડી બોલું યાર ને કે વાતો પછી
હા ભૂપતજી,
આવો મફુજી આવો.
આ છોકરો કહેતો હતો કે ભૂપત કાકો આયા હતા ઘેર કહેવા બાબરી નું, તો આ તો કોઈ આયોજન લાગતું નહીં, ભેંસો વધારો શકશું.
વાત કરો.
એટલે મફુજી આયોજન તો મેં ઘણું મોટું કર્યું હતું.
હા
ઓહો,
હા, બેઠો નથી વાત ઓય ને શું છે કે આયોજન છે બાપરીનું, બરાબર? એટલે આમાં એકચ્યુઅલી આમાં ઓર્ડર એકચ્યુઅલી મેં મેં લીધેલો છે.
દાડો ઉઠ્યો છે ઓર્ડર તમારા લીધો, બીજો કોઈ મંડપ વાળો તમને મળ્યો જ નહીં.
મફુજી મંડપ વાળા ઘણા હતા, પણ મેં કીધું આ ડોહાને હાલવા દો તો વળી પચીસ રૂપિયા કમ હોય તો.
એ એ એ ભાઈ પચીસ રૂપિયાની જો આશા રાખું યાર.
સારું,
પણ આ ડોહા બાના તો તમને ચી નહીં ખબર કે મંડપ હતો તાણ હતો, હાલ તો કોઈ નહીં.
આ એક ફાળ જોઈને મેં કીધું હતું, કીધું એક ફાળની જરૂર છે, બીજે હું શું કા જાઉં?
એ ભાઈ મારે મારી વાત સાંભળો, પાંચસો ફાનનો ઓર્ડર છે, પાંચસો ફાનનો.
ઓહો, વાભળો મારી વાત,
શું
પાંચસો ને પંદરસો ફાળ હતા તમારે.
આજે આજે
તમે બનાસકાંઠામાં બોધ્યો તો ખબર છે, અને પબ્લિક શિખર પાંચ હજાર આવી હતી.
હવે હા
અને હોમેલે ધણે બહુ ખર્ચો કરીને સો સાત લાખનો ખર્ચો કરીને મંડપ એનો બંધાયો, અને કોઈને મંડપ હોમી નજર ના નાસી નહીં.
હા
એટલે મંડપ વાળો પેલો બંધાવા વાળો રીસે બળ્યો, આટલો બધો ખર્ચો થાય એટલે તો થાય તો ખરું કે હૃદયમાં.
વાત સાચી છે.
એટલે એને મંડપ બતાડવા માટે હળી હળગાઈ અને આખો મંડપ બાળીને સાફ કરી નાખ્યો. એનો તારનું મગજ વાનું ફરી ગયું છે. તે છેલ્લે ફોન તો ઇમરજન્સી કહી દીધો પેલા નહીં, શું કહેવાય, લાય બંબો લાય બંબો આવતા આવતા લગભગ ચાર જ ફાળ હાર્યા એ વધ્યા હતા, બીજા બધા બળીને સાફ.
હા બરોબર,
તે દાડાનું એનું મગજ હાઈ અટક થઈ ગયું છે.
ત્યાંમાં બધે જો કરે એ ઊંધું જ બોતે છે એમ ને.
હા, આ તો મને પહેલી વાત કરી હોત તો હું કહો તો એમ તો કહેવા જ ના દ્યોત.
જુઓ પાંચસો ફાનનો ઓર્ડર છે મારે.
અને મંડપ હતો તમારા મુકાભાઈનો નતો?
મારો તો ખાસ ભાઈબંધ નો હતો, પણ આ ડોહાને કીધું એક ફાળ છે બોતતા આવી.
અહીંયા પાંચસો ફાનનો ઓર્ડર છે, તો તમે એક ફાનની વાત કરો
એટલે ભાઈ,
પાંચસો ફૂંદા આગળ પાંચસો નો ચોથી લાઈન બોચ્યો.
છો? પાંચસો ફાનનો ઓર્ડર છે.
એટલે તમે અહીંથી લઈ તમે આ એક ફાળ લઈને તમારા ઘેર જાજો એટલે મને શાંતિ થાય હોય. મારે પેલા મુકાબેન ફોન કરો તો આવીને બોધી દો મારા મંડપ.
એવું
વાભળો વાભળો, હવે ખટક કરાવો ને, હવે મહેમાન ઢગલો થઈ જાય, શું જવાબ આલશો?
તાણી
એવું થોડું હોય હોય પૈસા નહીં આલવાના.
આ સડકા વચ્ચે સાપરી છોડી મેલો ના, શું ભાઈ આવું ભલા આદમી મેમનમ.
એટલે ભાવ છોડી નાખીએ બધું પડતું કર છોડી. તાણી
હા તારી મારું પેલું તમે તો મને લજવાડ્યો.
એટલે તમે લાજી મારા મારે કર્યું છે, હું આબરૂનો સવાલ છે.
અલ્યા એક તો આ એક તો મંદિર બી યાર તમે યાર આ કારીગરી વખોણવાનું કરતા નહીં.
કારીગરી તો હોય એની વખોણાય, ના હોય એનું શું વખોણવું?
કશો વાંધો નહીં,
તમે તારે એવું હોય સવારે ખાઈ જાજો ખાલી મારા અહીં આવીને.
આ એક અંગુતરી આલજો, એ બે
તાણી
એટલે નથી રાખવાનું.
નંબરની વાત છે.
અરે કશું નહીં રાખું, એટલે સોળીને હાલ દે પૈસા લઈ દો ગભે કરીને હોયથી.
હારું આજે આ વળીઓને બધું મેળવા આવવું પડશે, ચોખ્ખી વાત છે.
કોઈ મેલવા નહીં આવે, એની બહિર રૂપિયા મજૂરી આલી જાજો મને. છોકરો કશું મેલવા નહીં આવે, લઈ જાજો ને બધો ભેન સાપરામ આવી દે બધું ઇંગલું મિંગલું.
એવું થોડું હોય.
અને વાભળો, આ વળીઓ હવે ચોક ધર્માતા મારી દો ને, હવે કોકના અવસર આવી રીતના બગાડશો ને, સોના મોના ખાટલી પડ્યા રહો, પડ્યા પડ્યા માળા કરો.
પાંચસો ફાનનો ધણી છું,
પાંચસો ફાળ તો બળીને ખાક થઈ ગયા, રશા નથી હાવરવા રહ્યા તે દાડે.
તો તો ભપચી જ્યું છે એમ કે મન
સાટચી તે દાડાનું નહીં આવ્યું ઠેકાણે, હજુ ત્રણ વખત છોટા લાવ્યો પણ હજુ આવ્યું નહીં.
લો તમારી ચોપડી.
આવી રીતના કોઈના અવસર બગાડશો ને ચિયોક માઈનોક છે.
લાવજો તમારો ઓર્ડર જ કેન્સલ કરી નાખું.
ચોકડી ચોકડી પાડી દો.
તમે આખા કેન્સલ જ છો, ઉપર જો મારા ઘેરથી હોય આડો ઘેરથી નીકળી જાય તમે.
હે, આ નાખશો તો બધા ચાકી મારું.
નકશો આખો ચેકાયેલો જ છે તમારો.
અને મહેલાની દ્રષ્ટિએ અને ગોમની દ્રષ્ટિએ હવારે પચાસ એકાવન રૂપિયા લઈને જમવા આવી જાજો,
હે,
ભાઈ ખાવા આવતા રહેજો.
જમવા આવી જાજો.
આ મેડું બરાબર.
હા, એ તો કશો વાંધો નહીં.
આ તમારો ઓર્ડર કેન્સલ. આજ પછી હું આખા ગામમાં તોય ઓર્ડર નહીં લ્યું.
ગામમાં કોક આવશે તો હું નાકામથી ના પાડ્યું. આવા નવા કોકના ઘેર મહિનાના મંડપ બોધો છો
કાને કીધું મહિનાનો બંને યાર.
ધોળો મંડપ ચો મહિનામાં જ હોય કે
હળવાનો હળવો કરો શું ગણે પબ્લિક
તાણે. ના ના ભાવ છોડી દે.
કે ખોટા શું કેમ લીટા કરો છો? કોકના લસેલામાં શું કેમ લસ લસ કરો છો?
એ
એ મફુજી તમે જાવડનું વાહન લઈને હેડતા જાજો. જો લારી મેકલાવજો, હું ભરાઈ દેવા આવી બધું.
પાંચસો ફાનનો ધણી છું.
હા એ તમે તાર જો ઘણો બેઠા બેઠા પાંચસો ફાળો
ખરું ખરું.
ખરું ખરું.
ખોટું માથું સળાયું મારું.
આ લ્યો પાંચસો ફાનનો ધણી.
ઓ ઓ મને ખબર છે.
પંદરસો પંદરસો
હા હો, હવે પંદરસો નો.
પંદરસો
હાલો
જહડ.
એ હાલો.
હા, મારું SB HINDUSTANI. હા.